જો ટમેટાની કિંમતમાં 50%નો વધારો કરવામાં આવે તો વપરાશમાં કેટલા ટકા ઘટાડો કરવો જોઈએ કે જેથી ખર્ચ અચળ રહે? જ્યારે પણ એકવાર વધારો થતો હોય, આપણને આવો દાખલો આવે કે કોઈ કિંમતમાં વધારો કરવામાં આવે છે તો તેની વપરાશમાં ઘટાડો કરવો હોય, ખર્ચ આપણે અચળ રાખવો હોય તો કેટલો ઘટાડો કરવો પડશે? તો વધારા ઘટાડા માટેનું એક સૂત્ર છે, વધારો ઘટાડો બરાબર એક્સ છેદમાં 100 વત્તા વત્તે ઓછે એટલે વધારો અથવા ઘટાડો અને ગુણ્યા 100. તો અહીંયા આપણને ગોતવાનું છે ઘટાડો, તો આપણે લખીશું ઘટાડો બરાબર, અહીંયા આપણે અહીંયા વધારો ચેક્યો તો અહીંયા આપણે ઘટાડો છે તો અહીંયા આપણે વધારો કરવાનો. તો આપણે લખશું ઉપર એક્સ એટલે 50 અને હવે અહીંયા ઘટાડો છે તો નીચે આપણે વધારો કરીશું એક્સમાં, એટલે 100માં જો 50 વધારીએ તો 150 અને ગુણ્યા 100. તો હવે 0 0 ગયા, 5 તરી 15 એટલે 100ના છેદમાં 3, એટલે જવાબ થઈ જશે 33.33 અથવા 33 1ના છેદમાં 3 ટકા. બસ ધ્યાન એ રાખવાનું કે જ્યારે અહીંયા ઘટાડો લખો ત્યારે અહીંયા વધારો કરવાનો આપણે 100માં, અને જ્યારે અહીંયા વધારો કરો તો અહીંયા 100માં ઘટાડો કરવાનો.